પોતાની જાતને ક્યારેય કમજોર ના સમજવી, કેમ કે જવાબદારી હંમેશા મહેનતુ માણસના નસીબમાં જ હોય છે. એવી વ્યક્તિને ક્યારેય ન છોડો જેના માટે તમારા સિવાય બીજું કોઈ ન હોય. આપણા લક્ષ્યને એટલું મોટું બનાવી દો કે સમય બગાડવાનો તમારી પાસે સમય જ ના વધે. જો કંઈક અલગ કરવાની ઈચ્છા હોય તો પછી હૃદય અને મન વચ્ચે બળવો થવો એ સ્વાભાવિક છે. જ્યારે લોકો તમારી વિરુદ્ધ જવા લાગે ત્યારે સમજી જવું કે તમારી સફળતાની શરૂઆત થઈ ગઈ છે. સાચું કરવાની હિંમત પણ એમનામાં જ હોય છે જે ભૂલો થવાથી ડરતા નથી. એટલું કામ કરો કે કામ પણ તમારી મહેનત જોઈને થાકી જાય. જો તમે કંઈક મોટો નિર્ણય નહીં લો તો તમારે સાધારણ જિંદગી જીવવી પડશે. પરિસ્થિતિ નહીં, પરંતુ તમારું લક્ષ્ય નક્કી કરે છે કે જિંદગી કેવી બનશે. એકવાર સફળ તો થાઓ, આ જ દુનિયા તમને જન્નત લાગશે. રસ્તો ક્યારેય સમાપ્ત થતો નથી, લોકો માત્ર હિંમત હારી જાય છે.